દહેગામની સરકારી શાળાનો USAમાં ડંકો વાગ્યો છે. લવાડથી અમેરિકા સુધીની ગૌરવવંતી સફરની આવો વિગતે વાત કરીએ. શું તમે કલ્પના કરી શકો છો કે ગાંધીનગરના એક નાનકડા ગામની સરકારી શાળાના આચાર્યને સીધું અમેરિકાની સરકાર આમંત્રણ આપે? જી હા, આ વાત છે PM Shri Lavad પ્રાથમિક શાળા અને તેના પ્રિન્સિપાલ નીમાબેન પારેખની, જેમણે ગુજરાતનું નામ રોશન કર્યું છે. નીમાબેન 2004માં એક શિક્ષક તરીકે આ શાળામાં જોડાયા હતા અને આજે તેઓ પ્રિન્સિપાલ તરીકે શાળાની કમાન સંભાળી રહ્યા છે. પણ આ સફર સામાન્ય ન હતી. તેમને અને તેમના સ્ટાફે શાળામાં શિક્ષણને એક ઉત્સવ બનાવી દીધો છે, પછી ભલે તે આનંદ મેળો હોય કે ડ્રામા દ્વારા જીવન કૌશલ્ય શીખવવું હોય.
મારું નામ નીમા પારેખ છે અને લવાડ સ્કૂલમાં હું 2004થી નોકરી કરું છું. 2004થી 2014 હું શિક્ષક હતી, 2014થી હું પ્રિન્સિપલ બની છું. આ શાળામાં આટલા વર્ષોમાં મેં સ્ટાફ સાથે મળી અને ઘણા બધા પ્રોજેક્ટ કર્યા. ફૂલ બ્રાઇટ સ્કોલરશીપમાં મેં એ પ્રોજેક્ટ મૂક્યા છે. પ્રોજેક્ટ જેમ કે લાઈફ સ્કિલ્સ થ્રુ ડ્રામા, પછી અલ્ટિમેટ ફ્રિસ્બી જે રમત છે, જે ઇન્ટરનેશનલ ગેમ છે, જે બીજે ક્યાંય રમાતી નથી, પણ આપણી શાળામાં ફોરેનથી બધા પ્લેયર્સ આવીને રમાડતા હતા. પછી અમે લોકોએ 10 ડે બેગલેસ સ્કૂલ કર્યું. આપણી શાળાને ડૉક્ટર સ્વરૂપ રાવલે દત્તક બી લીધી છે. એ બેન જાતે આવીને અહીંયા ઘણું બધું ભણાવતા હતા. તો આ બધું જે અમે 21 વર્ષમાં મેં અને શાળાએ ભેગા થઈ અને જે શિક્ષણ કાર્ય કર્યું, તો એના માટે થઈને મને સ્વરૂપબેન પાસેથી જ એક ફૂલ બ્રાઇટ સ્કોલરશીપ કરીને ઇન્ટરનેશનલ ટીચરનો એવોર્ડ હોય, એમાં અપ્લાય કરવાનું બેને કીધું કે તમે જે જે કામ કરો છો એ લખો. તો જૂન મહિનામાં આ એપ્લિકેશન ખુલે છે. આખા ભારતમાંથી જેટલા પણ ટીચર્સ છે, પ્રાઇવેટ સ્કૂલના, સીબીએસઈના, બધા જ શિક્ષકો, હાઈસ્કૂલના, યુનિવર્સિટીના પ્રોફેસર્સ, બધા આમાં એપ્લાય કરે.
સૌથી રસપ્રદ વાત તો એ છે કે નવી શિક્ષણ નીતિ અંતર્ગત ભારતભરમાં પહેલીવાર 10 દિવસ દફતર વગરની શાળાનો કોન્સેપ્ટ તેમણે અહીં સફળતાપૂર્વક લાગુ કર્યો. એટલું જ નહીં, રક્ષા શક્તિ યુનિવર્સિટીના સહયોગથી બાળકોને અલ્ટિમેટ ફ્રિસ્બી જેવી ઇન્ટરનેશનલ રમત પણ શીખવાડી. આ મહેનતનું પરિણામ શું આવ્યું? આજે નીમાબેનની પસંદગી અમેરિકાની પ્રતિષ્ઠિત ફૂલ બ્રાઇટ સ્કોલરશીપ માટે થઈ છે. આ આંકડો સાંભળીને તમને ગર્વ થશે. ભારતભરમાંથી આવેલી 5000 જેટલી અરજીઓમાંથી માત્ર ગણતરીના લોકો પસંદ થયા અને તેમાં સરકારી પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે પસંદગી પામનાર તેઓ એકમાત્ર છે. આ સ્કોલરશીપ યુએસ ગવર્મેન્ટ દ્વારા એવા શિક્ષકોને આપવામાં આવે છે જેમનામાં શિક્ષણ જગતમાં કંઈક નવું કરવાની ધગશ હોય.
અને મેં પણ કર્યું. આપણી શાળાના જેટલા પ્રોજેક્ટ થયા છે એ બધા મેં સવિસ્તાર લખી અંગ્રેજીમાં અને અપ્લાય કર્યું હતું. જુલાઈમાં મને ભારતની કમિટીએ મારું ઇન્ટરવ્યૂ લીધું, જેમાં હું પાસ થઈ ગઈ કે મારા જેટલા પણ પ્રોજેક્ટ મેં કર્યા છે એ સાચા છે અને હું ત્યાંના અમેરિકાના એજ્યુકેશન સિસ્ટમમાં નવું કંઈક ઉમેરી શકીશ એટલી મારી આવડત છે, એવું એમણે સિલેક્ટ કર્યું. પછી મારું નામ ભારતમાંથી 50થી 60 નામ જાય અમેરિકન કમિટી પાસે. અમેરિકન કમિટીએ મારું ઇન્ટરવ્યૂ લીધું. એ 60માંથી આખા ઇન્ડિયામાંથી મને સિલેક્ટ કરવામાં આવી છે કે તમારું શિક્ષણ કાર્ય કંઈક અલગ, તમારી શાળાનું શિક્ષણ કાર્ય કંઈક અલગ થઈ રહ્યું છે. તો હવે હું ભારતથી હું એકલી જ એક રિપ્રેઝેન્ટેટિવ, મને એવોર્ડ મળ્યો કહેવાય આ ફુલબ્રાઇટ સ્કોલરશિપ ડિસ્ટિંગ્વિશ એવોર્ડ, અને હું જઈશ અમેરિકા. અમેરિકાની સરકાર મને બોલાવે છે અને ભારત સરકાર મને મોકલે છે. મારી બધી જ પ્રોસેસ એ લોકો કરશે. 4 મહિના અમેરિકાની સ્કૂલો મને દેખાડશે. મારા આ શાળામાં થયેલા પ્રોજેક્ટ મારે ત્યાં બતાવવાના, કરવાના, ત્યાંના બાળકોને ભણાવવાના અને ત્યાંના જ બાળકો કેવી રીતે ભણે છે એ અહીંયા આ શાળામાં લાવી અને આપણા શિક્ષણ જગતમાં એ પ્રોજેક્ટ મૂકવાના ભારતમાં. આવો એક અવસર મને મળ્યો છે અને ફુલબ્રાઇટ સ્કોલરશિપ ડિસ્ટિંગ્વિશ એવોર્ડ મળ્યો કહેવાય. ઓગસ્ટમાં મારે જવાનું થશે અને આ કામગીરીનો શ્રેય મારા આખા સ્ટાફને અને શિક્ષણ વિભાગને હું આપું છું.
તો શાળાના શિક્ષક કલ્પેશભાઈ પટેલે આચાર્ય નીમાબેન પારેખની સિદ્ધિ વિશે શું કહ્યું, આવો સાંભળીએ.
સર, અત્યારે અમારી શાળાની અંદર અમારા જે શાળાના આચાર્ય બેન શ્રી નીમાબેનનો ઇન્ટરનેશનલ કક્ષાનું એક ફુલ બ્રાઇટ સ્કોલરશીપ યોજનામાં એ અંતર્ગત આપણા ઇન્ડિયામાંથી બેનની પસંદગી થઈ છે. તો એ અમે ઘણા વર્ષોથી એક પ્રયત્ન કરતા હતા કે બાળકોનો સારા ડેવલપ માટે સારી એક સ્કિલ, બાળકનો સર્વાંગી વિકાસ થાય, તે અંતર્ગત અમે ઘણી બધી એક્ટિવિટીઓ શાળાની અંદર અવનવા માધ્યમો દ્વારા અહીંયા કરતા રહેતા હતા. તો એ અંતર્ગત એક લેસન, એક ઇન્ટરનેશનલ કક્ષાનું એક લેસન તૈયાર કરવાનો હતો, જે બેનને સમગ્ર સ્ટાફની મદદથી બાળકોના સ્કિલના અંતર્ગત એ પ્રોગ્રામમાં બેનની પસંદગી થઈ. એટલે એક આનંદની વાત છે કંઈક શાળાનું, ગામનું અને આપણા દહેગામ તાલુકાનું એક ગૌરવ કહેવાય કે ભાઈ ઇન્ડિયામાંથી એક USAની સંસ્થામાં આપણે એક એજ્યુકેશનમાં કેવી કેવી રીતે બાળકોને કયા માધ્યમો દ્વારા એ બધું આપણે એમને શીખવી શકીએ, એ અંતર્ગત હવે થોડા દિવસ પહેલાં અમારી શાળાને સક્ષમ શાળાનો એવોર્ડ પણ મળ્યો અમને.
પીએમ શ્રી લવાડ પ્રાથમિક શાળાના શિક્ષિકા રિંકુબેન ગજ્જરે જણાવ્યું કે શાળામાં 10 દિવસ દફતર વગરની શાળા પ્રોજેક્ટનું આયોજન થયું હતું, ત્યારે આવો સાંભળીએ તેમને શું કહ્યું.
મારું નામ ગજ્જર રિંકુબેન હરિભાઈ. હું પીએમસી લવાડ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમારી શાળાના આચાર્યબેન નીમાબેન પારેખને જે ડિસ્ટિંક્ટિવ એવોર્ડ મળ્યો છે, જેની મને ખૂબ જ ખુશી છે અને જેનું મને ખૂબ જ ગૌરવ છે કે જે એમના વિચારો છે એ અમેરિકા સુધી પહોંચશે. અમારી શાળાના બાળકોએ જે 10 ડે બેગલેસનો જે પ્રોગ્રામ છે એ અમારી શાળાની અંદર અંતર્ગત જ એ પ્રોજેક્ટનું આયોજન થયું હતું, જેમાં સીવણકામ, માટીકામ, ઓર્ગેનિક ખેતી, ચિત્રકામ, ચીવટકામ વગેરે દ્વારા બાળકોને અવનવી પ્રવૃત્તિઓ શીખવાડવામાં આવી હતી, જેમાં આચાર્યબેનશ્રી દ્વારાથી અમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શિક્ષકો, બાળકો, બધા બધા લોકોએ જ આ પ્રવૃત્તિની અંદર ઘણા બધા પ્રયત્નો કર્યા હતા અને બાળકો પણ આ વ્યવસાયલક્ષી શિક્ષણની અંદર ઘણું બધું જીવન કૌશલ્યની રીતભાતો શીખ્યા છે. એના સિવાય અમારી શાળાની અંદર ઘણી બધી પ્રવૃત્તિ, ખેલ મહાકુંભની અંદર ફ્રિસ્બી, ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે, જેના દ્વારા બાળકો પણ ખુશ છે અને અમે પણ બધા શિક્ષકો બહુ મહેનત કરીએ છીએ અને બેને જે આ પ્રયત્ન કર્યો છે, એમને જે એવોર્ડ મળ્યો છે એ અમે ખુશ છીએ.
મહત્વનું છે કે નીમાબેન ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં યુએસ સરકારના ખર્ચે અમેરિકા જશે. ત્યાં તેઓ 4 મહિના સુધી રહેશે અને દુનિયાના 40 અલગ અલગ દેશોના શિક્ષકો સાથે મળીને શિક્ષણના નવા પાઠ શીખશે. તેઓ આપણી ભારતીય શિક્ષણ પદ્ધતિની ખૂબીઓ ત્યાં રજૂ કરશે અને ત્યાં અમેરિકાની સ્કૂલોમાંથી જે શ્રેષ્ઠ છે તે શીખીને ફરી પાછા લવાડ શાળાના બાળકો માટે લાવશે. નીમાબેન આ તમામ સફળતાનો શ્રેય પોતાની મહેનત કરતા પણ વધારે પોતાના શાળા પરિવાર અને ગ્રામજનોને આપે છે. એક સરકારી શિક્ષક ધારે તો શું કરી શકે તેનું ઉત્તમ ઉદાહરણ નીમાબેન પારેખ છે. ગુજરાતના આ ગૌરવવંતા શિક્ષિકાને તેમની અમેરિકા યાત્રા માટે ખૂબ ખૂબ શુભેચ્છા.
મારું નામ ચૌહાણ અમિતસિંહ પરેશસિંહ, ગામ લવાડ, દહેગામ લવાડ પ્રાથમિક શાળાના હું એસએમસી સભ્ય છું અને અમારા પ્રિન્સિપાલ એવા નીમાબેન પારેખને અમેરિકાએ ત્યાં બોલાયા, બરોબર, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને ત્યાંની સરકારે જે બોલાયા, ત્યાંની સ્કૂલનું જે પણ હશે એ ત્યાંની સ્કૂલનું ત્યાં જોઈને અહીંયા કરવાનું થશે અને અમારા માટે એક લવાડ ગામ નહીં, આખા દહેગામ તાલુકા, ગાંધીનગર જિલ્લા બાબતે એક ગૌરવની વાત છે.
મહેતા નૈનાબેન રમણલાલ, પીએમ શ્રી શાળામાં હું 26 વર્ષથી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને 2014 પછી અમારા નીમાબેન આચાર્ય તરીકે નિમા માટે નિમણૂક મળી એમને એસ્ટાટ એક્ઝામ પાસ થયા પછી. આ શાળામાં નીમાબેન જ્યારે આચાર્ય તરીકે ફરજ બજાવી રહ્યા છે, અત્યાર સુધીમાં તેમનો રેકોર્ડ આચાર્ય તરીકે અને દરેક પ્રવૃત્તિમાં ખૂબ જ ઉત્સાહી છે અને આ શાળામાં શિક્ષકોને પણ બેન વતીનું ખૂબ જ એમનું માન છે. અને જે અમેરિકા દ્વારા જે એવોર્ડ એમને મળેલો છે, એમના માટે હું ગૌરવની વાત છે અને એ ખૂબ જ સ્ટાફ વતી અમે ખૂબ જ એમને અભિનંદન આપીએ છીએ.